નમસ્કાર મિત્રો, Gharelu Upay ચેનલમાં આપનું દિલથી સ્વાગત છે. આજે આપણે એક એવા વિષયની વાત કરવા જઈ રહ્યા છીએ જે તમારા શરીર, હાડકાં અને એનર્જીમાં મોટો ફેરફાર લાવી શકે છે. શું તમારી સાથે ક્યારે આવું બન્યું છે? રાત્રે ઊંઘમાં અચાનક પગમાં ગોટાળો ચડી જાય, ઊભા થવાથી અથવા સીડીઓ ચડવાથી ઘૂંટણમાંથી કટ-કટ અવાજ આવે, સવારમાં 8 કલાક ઊંઘ છતાં શરીર થાકેલું, બેટરી ખાલી જેવી લાગણી? જો આમાંથી એક પણ લક્ષણ તમારું છે, તો આ વિડિયો કોઈ સંયોગ નથી. આ તમારા શરીરનો સંકેત છે કે કેલ્શિયમની ઉણપ હવે ગંભીર બનવા લાગી છે. કેલ્શિયમ માત્ર હાડકાં માટે જ નથી, તે આપણા સ્નાયુઓને કામ કરાવે છે, હૃદયને ધબકારા આપે છે અને મગજ સુધી સંદેશો પહોંચાડે છે. તેને સિમેન્ટ જેવી શક્તિ માનો, જે વગર આખું બિલ્ડિંગ હચમચી જાય. પરંતુ આજની fast food lifestyle, packaged food અને સૂર્યપ્રકાશની ઉણપ આપણા શરીરમાં કેલ્શિયમની લેવલ ધીમેથી ઘટાડે છે. શરૂઆતમાં સંકેતો હળવા હોય છે: નખ નબળા પડે, ત્વચા સૂકી દેખાય, વાળ પાતળા થાય, હાથ પગમાં ઝણઝણાટી. પણ જો લાંબા સમય સુધી તેને અવગણીએ તો હાડકાં અંદરથી મધપૂડા જેવા ખોખલા બની જાય છે. આ સ્થિતિને ઓસ્ટિયોપોરોસિસ કહેવામાં આવે છે. નાનું પડવું પણ ફ્રેક્ચર કરાવી શકે છે. હવે એક મહત્વની વાત: શરીરમાં કેલ્શિયમનું 99% હાડકાં અને દાંતમાં જમા હોય છે. જો આપણા ખોરાકમાં કેલ્શિયમ ઓછું મળે તો શરીર હાડકામાંથી કેલ્શિયમ કાઢીને કામ ચલાવે છે. સમસ્યા તો ત્યારે થાય જ્યારે આ ઉધાર પર ઉધાર ચાલતું રહે. હાડકાં ધીમે ધીમે કમજોર થતા જાય છે. પણ કેલ્શિયમ ખાવાથી જ પૂરું થઈ જાય છે? ના. કેલ્શિયમ શરીરમાં શોષાય એની માટે એક જાદુઈ ચાવી જોઈએ, તે છે વિટામિન ડી. વિટામિન ડી વગર તમે જેટલું પણ કેલ્શિયમ ખાશો, it simply won't absorb. તેથી દરરોજ 15થી 20 મિનિટનો સવારે સૂર્યપ્રકાશ ખૂબ જ જરૂરી છે. હવે મોટો સવાલ, કેલ્શિયમ ક્યાંથી મેળવો? સૌપ્રથમ વર્ષો જૂનો ભ્રમ દૂર કરી દઈએ. કેલ્શિયમનો એકમાત્ર સ્ત્રોત દૂધ નથી. હા, દૂધમાં કેલ્શિયમ છે, પરંતુ સાથે સેચ્યુરેટેડ ફેટ, એલડીએલ કોલેસ્ટેરોલ અને ઘણા લોકોને પચવામાં મુશ્કેલી પણ આપે છે. અમારી વસ્તીના મોટાભાગને લેક્ટો ઇન્ટોલરન્સ હોવાથી દૂધ ખોરાક કરતાં સમસ્યા વધારે બનાવે છે. તો પછી સાચું, શક્તિશાળી, કુદરતી કેલ્શિયમ મળે ક્યાંથી? મિત્રો, આપણા પૂર્વજોએ આપણને જે સાચો ખજાનો આપ્યો હતો તે છે તલ, સફેદ તલ. એકદમ સાદું, આપણા રસોડામાં પડેલું અને સદીઓથી શક્તિનું પ્રતીક. વૈજ્ઞાનિક રીતે સાબિત છે, 1 કિલો દૂધમાં એપ્રોક્સ 1.2 ગ્રામ કેલ્શિયમ, 1 કિલો રાગીમાં 3થી 5 ગ્રામ અને 1 કિલો તલમાં 10 ગ્રામ કેલ્શિયમ. માને કે તલમાં દૂધ કરતાં 10 ગણું વધારે કેલ્શિયમ હોય છે. અને ખાસ, તલ સાથે ગોળનું સંયોજન શરીરને એનર્જી, આયર્ન, હેલ્ધી ફેટ અને કેલ્શિયમ એકસાથે આપે છે. એટલા માટે જ મકર સંક્રાંતિ પર તલગોળ ખાવાનો નિયમ હતો. આયુર્વેદ વત્તા વિજ્ઞાનનું સંયોજન.
હવે પ્રશ્ન, દેવની જેમ અસરકારક તલને કેવી રીતે રોજિંદા જીવનમાં લેવો? ખૂબ સરળ રીતો. અઠવાડિયામાં એકવાર તલ ગોળના નાના લાડુ ખાઓ. જમ્યા પછી એક ચમચી શેકેલો તલ મુખવાસ તરીકે. સલાડ, દાળ કે શાક પર શેકેલા તલ છાંટો. તલની ચટણી. ઘઉંના લોટમાં 1-2 ચમચી તલ ઉમેરો. ડાયાબિટીઝ હોય તો ગોળ વગર તલ ખાવું, સાદું અને સલામત. મિત્રો, સત્ય એટલું જ, સ્વાસ્થ્યનો ખરો ખજાનો બહાર નહીં, પરંતુ આપણા પોતાના રસોડામાં જ છુપાયેલો છે. માર્કેટિંગની ભ્રમભવા દુનિયામાં ફસાઈ નહીં. તમારા પૂર્વજોની પરંપરા અને વિજ્ઞાન બંનેને સાંભળી જીવનને મજબૂતી આપો. જો આ માહિતીએ તમારા મનને સ્પર્શ્યું હોય તો આ વિડિયો લાઇક કરો, શેર કરો અને ઘર ઘર સુધી આ જ્ઞાન પહોંચાડો. કોમેન્ટમાં લખજો, આજે પછી તમે તલનો ઉપયોગ કેવી રીતે શરૂ કરશો? અગાઉના વિડીયોમાં ફરી મળીએ નવા વિષય અને નવી એનર્જી સાથે. વિડીયોના અંત સુધી જોડાયા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, નિરોગી રહો.